નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લામાં આજે બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. diyodar, shihori, thara સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છવાઈ ગયું છે. વાતાવરણમાં પલટો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીને પગલે જોવા મળ્યો છે. વાતાવરણમાં આવેલા અચાનક ફેરફારને કારણે ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. સંભવિત વરસાદ અથવા અન્ય પ્રતિકૂળ હવામાનની સ્થિતિ પાકને નુકસાન પહોંચાડી શકે તેવી ભીતિ સેવાઈ રહી છે. મુરલીધર વિલાસ સોસાયટી ધર્મ કાર્યોમાં કાયમી અગ્રેસર હોય છે. પુણ્યના કામો પણ અવિરત થતા રહે છે. દર વર્ષે ઉત્તરાયણ પૂર્વે મહિલા મંડળ દ્વારા વફાદાર પ્રાણી કૂતરાઓ માટે લાડુ બનાવવામાં આવે છે. પહેલા તબક્કામાં અંદાજે સાઠ કિલો લાડવા બન્યા છે. સોસાયટીના તમામ બહેનોએ સહયોગ આપ્યો છે અને આ ધર્મ કાર્યમાં લોકો ખૂબ જ સહયોગ આપી રહ્યા છે. vav tharad પોલીસે ડ્રોનની મદદથી મોટી કાર્યવાહી કરી છે. પોલીસે દોડગામ ગામના દારૂના અડ્ડા પર રેડ પાડી મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી દરમિયાન દિનેશ રાજપૂત નામના ઈસમના ઘરેથી કુલ છોતેર નંગ વિદેશી દારૂની બોટલ મળી આવી છે. જપ્ત કરાયેલી દારૂની કિંમત ચૌદ હજાર છસો અડસઠ આંકવામાં આવી છે. પોલીસે દારૂના વેચાણ પર બાજ નજર રાખવા માટે ડ્રોનનો ઉપયોગ કર્યો. ડ્રોન દ્વારા પહેલા દારૂના અડ્ડાની તપાસ કરવામાં આવી, ત્યારબાદ ચોક્કસ માહિતીના આધારે રેડ પાડવામાં આવી હતી. બનાસકાંઠાના deesa radhanpur હાઈવે પર ઓગડના ઉણગામ નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ગાયોનું ટોળું અચાનક હાઈવે પર આવી જતા ચણા ભરેલું એક ટ્રેલર પલટી ગયું હતું. અકસ્માતને કારણે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ટ્રેલરના ડ્રાઈવરને સામાન્ય ઇજા થતાં તેને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવેલ હતી. ઘટનાની જાણ થતાં હાઈવે ઓથોરિટી અને thara પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. તેમણે ટ્રાફિકને નિયંત્રિત કરી હાઈવે ફરીથી વાહન વ્યવહાર માટે ખુલ્લો કરાવ્યો હતો.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટસ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Vav Tharad જિલ્લાના diyodar તાલુકાના સોની ગામના કિરણકુમાર જીતાજી ઠાકોરે બોર્ડર સિક્યુરિટી ફોર્સની અગિયાર મહિનાની સઘન તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. આજે બપોરે તેઓ પોતાના વતન સોની ગામ પરત ફરતા ગ્રામજનો અને પરિવારજનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરાયું છે.
રાજ્ય સરકારે સરહદી વિસ્તારોના તળાવો નર્મદાના પાણીથી ભરવાની યોજનાને મંજૂરી આપી છે. આ યોજના હેઠળ vav અને tharad તાલુકાના પાણી વિહોણા ગામડાઓને પાણીદાર બનાવવામાં આવશે. યોજનામાં tharad તાલુકા ઉપરાંત ધાનેરા તાલુકાના અનેક ગામોનો પણ સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં જળસંચય દ્વારા પાણીની સમસ્યા હલ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. થરાદના ડેડુવા ગામે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને છાસઠ કેવી સબસ્ટેશનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. Gujarat Energy Transmission Corporation Limited દ્વારા નિર્મિત થનાર છાસઠ કેવી ડેડુવા સબસ્ટેશનનું વિધિવત ભૂમિપૂજન કરાયું. આ સબસ્ટેશનથી પંથકમાં ખેડૂતો અને ગ્રામજનોને વીજળીની સમસ્યામાંથી મુક્તિ મળશે. ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી. આ બેઠકમાં લેવાયેલા નિર્ણય અંગે પ્રેસ મીડિયાને માહિતી આપતા પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું કે ગુજરાતમાં નવ નવી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકોની રચનાને આજે કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રીએ સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આ નિર્ણયથી છેવાડાના ખેડૂતોને ધિરાણ મેળવવામાં સરળતા રહેશે અને ગ્રામીણ અર્થતંત્રને વેગ મળશે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
દિલ્હીમાં ગાઢ ધુમ્મસ અને ખરાબ હવામાનને કારણે આજે સવારે દિલ્હીથી વડોદરા આવતી એર ઇન્ડિયા અને ઇન્ડિગો એરલાઇન્સની બે ફ્લાઇટ રદ કરવામાં આવી છે, જેને કારણે વડોદરાથી દિલ્હી જવા માટે રવાના થનાર મુસાફરો એરપોર્ટ પર અટવાયા છે. આ અંગે મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા અથવા તો તેઓને ટિકિટ રિફંડ કરવામાં આવશે. સુરત શહેર, તેની આસપાસના ઔદ્યોગિક વિસ્તારો જેમ કે સચિન, પાંડેસરા, પલસાણા અને કડોદરા જીઆઈડીસીમાંથી નીકળતા ઝેરી ધુમાડાને કારણે પર્યાવરણ અને જાહેર આરોગ્ય પર ગંભીર ખતરો મંડરાઈ રહ્યો છે. સમસ્યાના ઉકેલ માટે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ હવે ટેકનોલોજીનો સહારો લીધો છે. અત્યાર સુધી જે કામ માટે અધિકારીઓએ રૂબરૂ જવું પડતું હતું તે કામ હવે high tech three sixty degree camera કરશે. મહેસાણા મહાનગરપાલિકા ફરી એકવાર વિવાદોના ઘેરામાં આવી છે. પાલિકાના તંત્ર અને તેની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થયા છે, જેમાં ફાયર બ્રિગેડ જેવા ઇમરજન્સી વિભાગના સાધનોનો અંગત કે બિનજરૂરી કામો માટે દુરુપયોગ થતો હોવાનું બહાર આવ્યું છે. મનપા દ્વારા ટાઉન હોલ ધોવા માટે મિની ફાયર બ્રિગેડ અને ફાયર કર્મીનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી વિવાદ ઊભો થયો છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી પૂર્વે મતદારોને રીઝવવા માટે ગુજરાત કોંગ્રેસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે, જેના ભાગરૂપે એક જાન્યુઆરીથી સમગ્ર રાજ્યમાં મહાજનસંપર્ક અભિયાન શરૂ કરવામાં આવશે. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ જાહેરાત કરી છે કે કોંગ્રેસ રાજ્યની એક હજાર નેવું જિલ્લા પંચાયત કોંગ્રેસ રાજ્યની દસ હજાર નેવું જિલ્લા પંચાયત અને પાંચ હજાર બસો તાલુકા પંચાયત બેઠકો પર જનસંવાદ યોજાશે, જ્યારે સત્તર મહાનગરમાં કોંગ્રેસ આપના દ્વાર કાર્યક્રમ હેઠળ ઘરે ઘરે જઈ લોકોના પ્રશ્નો. સુરતના ઉત્રાણ વિસ્તારમાં રોંગ સાઈડમાં કાર ચલાવવાની બાબત હિંસક અથડામણમાં ફેરવાતા વિસ્તારમાં ભય અને રોષનું વાતાવરણ સર્જાયું છે. ટ્રાફિક નિયમોના ભંગને સમજાવવાનો પ્રયાસ કરનાર યુવક તેના બે મિત્ર પર માથાભારે ભાઈઓએ ઢીકા મૂકી તથા ચપ્પુથી હુમલો કરતા ત્રણેયને ગંભીર ઇજાઓ પહોંચી છે. ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા બંને સગા ભાઈઓની ધરપકડ કરવામાં આવી છે અને જે જગ્યા પર રોફ જમાવ્યો હતો ત્યાં લઈ જઈ કાયદાનો પાઠ ભણાવ્યો છે.